શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર. આજે આપણે એક એવી ફિલ્મની વાત કરવાના છીએ જેની રાહ, સાચું કહું તો, લગભગ 3 દાયકાથી જોવાઈ રહી હતી. હા, બિલકુલ, એ જ આઇકોનિક ફિલ્મ બોર્ડરની સિક્વલ BORDER 2 આવી રહી છે. તો ચાલો જોઈએ કે આ નવા ચેપ્ટરમાં શું ખાસ છે. સાચું કહું તો આ લાઇન સાંભળીને જ ગુઝબમ્સ આવી જાય, નહીં? 1997માં જે કહાનીએ દરેક ભારતીયના દિલમાં દેશભક્તિની આગ લગાવી દીધી હતી, એ જ કહાની હવે એક નવા જ અંદાજમાં પાછી ફરી રહી છે. બોર્ડર, જો, એ ખાલી એક ફિલ્મ નહોતી, એ તો એક ઇમોશન હતું, એક લાગણી હતી. એણે તો ભારતીય સિનેમામાં વોર ફિલ્મોની આખી વ્યાખ્યા જ બદલી નાખી. અને હવે વિચારો, પૂરા 27 વર્ષ પછી એના મેકર્સ એ જ જાદુ ફરીથી સ્ક્રીન પર લાવવા માટે તૈયાર છે BORDER 2 સાથે. હા, એ વાત સાચી છે કે બંને ફિલ્મોનો બેકડ્રોપ તો 1971નું યુદ્ધ જ છે, પણ આ વખતે બોર્ડર 2નો જે કેનવાસ છે એ અનેક ગણો મોટો છે. એટલે કે વાર્તા હવે ખાલી લોંગેવાલાની એક પોસ્ટ સુધી સીમિત નથી રહેવાની, પણ આખા યુદ્ધના વિશાળ ફલક પર ફેલાવાની છે. તો સવાલ એ થાય કે BORDER 2 પહેલી ફિલ્મથી કેટલી અલગ હશે? વેલ, સૌથી મોટો અને સૌથી મહત્વનો ફેરફાર છે એના ફોકસમાં. આ વખતે યુદ્ધની એક એવી ગાથા બતાવવામાં આવશે જે કદાચ પહેલા ક્યારેય કહેવાઈ નથી. આ સ્લાઇડ પર નજર નાખો, આ બધું જ ક્લિયર કરી દેશે. જુઓ, પહેલી બોર્ડર ફિલ્મમાં ફોકસ હતું માત્ર ભારતીય સેના પર અને લોંગેવાલાની લડાઈ પર. પણ બોર્ડર 2માં શું છે? અહીં ફોકસ છે આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેય પર. અને લડાઈ પણ કોઈ એક નહીં, પણ શૌર્યની એવી અજાણી ગાથાઓ જે હજુ સુધી લોકો સામે નથી આવી. અને આ જ બોર્ડર 2નો પાયો છે, એનો મુખ્ય વિચાર છે. ફિલ્મનો હેતુ એકદમ સ્પષ્ટ છે, એ બતાવવાનો કે 1971ના યુદ્ધમાં કેવી રીતે ભારતની ત્રણેય સેનાઓએ ખભે ખભા મિલાવીને એક થઈને દુશ્મનોના છક્કા છોડાવી દીધા હતા. ત્રણ, બસ આ એક આંકડો જ આખી ફિલ્મનો સાર કહી જાય છે. ત્રણ સેનાઓ, પણ મિશન માત્ર એક: ભારતની જીત, ભારતની રક્ષા. BORDER 2 બસ આ જ અદ્ભુત એકતા અને ટીમ વર્કની કહાની કહેવા માટે આવી રહી છે. વિચારો, જમીન પર આપણી આર્મીના જવાનોની હિંમત, આકાશમાં એરફોર્સના પાયલટ્સનું પરાક્રમ અને ઊંડા સમુદ્રમાં નેવીની રણનીતિ. આ ત્રણેયનો જે સંગમ થશે ને, એ જ બોર્ડર 2ને એક સાચા અર્થમાં ટ્રાય સર્વિસ ફિલ્મ બનાવશે. સારું, આટલી મોટી અને ભવ્ય ગાથા છે, પણ આ વાસ્તવિક હીરોઝના પાત્રોને સ્ક્રીન પર જીવંત કોણ કરશે? તો ચાલો હવે કાસ્ટ પર એક નજર કરીએ. આ વખતે સની દેઓલની સાથે એકદમ નવી અને પાવરફુલ સ્ટાર કાસ્ટ જોડાઈ છે. અને હા, સની દેઓલ એ ફરી એકવાર પાછા ફરી રહ્યા છે એક એવા અનુભવી અને સિનિયર ઓફિસરના રોલમાં, જેમનું પાત્ર યુવા સૈનિકોની નવી પેઢી માટે એક પ્રેરણા બનશે, એક માર્ગદર્શક બનશે. એમની લીડરશીપમાં જ આખી લડાઈ લડાશે. હવે આવે છે વરુણ ધવન. એમનું પાત્ર રિયલ લાઈફ હીરો પરમવીર ચક્ર વિજેતા મેજર હોશિયાર સિંહ દહિયા પર આધારિત છે. એમણે બસંતરના યુદ્ધમાં જે અદમ્ય સાહસ બતાવ્યું હતું, એ કહાની જ્યારે મોટા પડદા પર આવશે ત્યારે એ જોવાનો અનુભવ જ કંઈક અલગ હશે. અને હવે વાત કરીએ એક એવા એક્ટરની જે વાયુસેનાના એક એવા હીરોનો રોલ કરી રહ્યા છે જેમનું નામ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલું છે. એ છે દિલજીત દોસાંજ અને એ ભજવી રહ્યા છે ફ્લાઇંગ ઓફિસર નિર્મલજીત સિંઘ સેખુનું પાત્ર. આ એ જ બહાદુર પાયલટ છે જેમણે શ્રીનગર એરબેઝ પર જ્યારે પાકિસ્તાને હુમલો કર્યો ત્યારે એકલા હાથે દુશ્મનના અનેક વિમાનોનો સામનો કર્યો હતો અને અંતે દેશ માટે શહીદી વહોરી હતી. અને અહીં એક એવી હકીકત છે જે ખરેખર રૂંવાડા ઊભા કરી દે.
ફ્લાઇંગ ઓફિસર નિર્મલજીત સિંહ સેખોંગ ભારતીય વાયુસેનાના ઇતિહાસમાં એકમાત્ર, જી હા, એકમાત્ર એવા ઓફિસર છે જેમને પરમવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા છે. એમની શૌર્યગાથા જેવી બીજી કોઈ ગાથા નથી. અને આ ટ્રાય સર્વિસની કહાનીને પૂરી કરે છે અહાન શેટ્ટી. એ જોવા મળશે ભારતીય નૌકાદળના એક ઓફિસરની ભૂમિકામાં. તો આર્મી, એરફોર્સ અને હવે નેવી, આની સાથે ફિલ્મનો ટ્રાય સર્વિસ એંગલ એકદમ પરફેક્ટ રીતે સેટ થઈ જાય છે. પણ જો, એક મહાન ફિલ્મ ખાલી સારા એક્ટર્સથી નથી બનતી. એની પાછળ એક મજબૂત વિઝન, એક દમદાર ડિરેક્ટર પણ જોઈએ. તો ચાલો જોઈએ કે આટલા મોટા પ્રોજેક્ટની કમાન કોના હાથમાં છે. તો આ ફિલ્મને ડિરેક્ટ કરી રહ્યા છે અનુરાગ સિંહ, એ જ ડિરેક્ટર જેમણે આપણને કેસરી જેવી અદ્ભુત ફિલ્મ આપી છે. એટલે એમની પાસેથી અપેક્ષાઓ તો ઘણી જ છે અને એમનો હેતુ પણ એકદમ સાફ છે: આજની જનરેશનને આપણા જવાનોના બલિદાન અને દેશભક્તિની સાચી કિંમત સમજાવવી અને સાથે જ હાઈ ઓક્ટેન એક્શનની સાથે સાથે સૈનિકોના પરિવારોની ભાવનાત્મક કહાનીને પણ એટલું જ મહત્વ આપવું.
જરા ટાઈમલાઈન પર એક નજર ફેરવીએ. 1971નું યુદ્ધ, જેની પરથી 1997માં એક ક્લાસિક ફિલ્મ બની અને હવે 2026માં એ જ યુદ્ધની એક નવી વિશાળ ગાથા પાછી ફરી રહી છે. એટલે કે લગભગ 55 વર્ષનો ઇતિહાસ ફરી એકવાર મોટા પડદા પર જીવંત થવા જઈ રહ્યો છે.
અને હા, એ દિવસ હવે બહુ દૂર નથી. BORDER 2 રિલીઝ થઈ રહી છે 23 જાન્યુઆરી 2026ના રોજ, એટલે કે રિપબ્લિક ડે વીકેન્ડમાં. દેશભક્તિના માહોલમાં આ ફિલ્મ જોવાની મજા જ કંઈક ઓર હશે. તો અંતે સૌથી મોટો સવાલ એ જ છે, શું BORDER 2 એ જ જાદુ ચલાવી શકશે જેની પહેલી ફિલ્મે ચલાવ્યો હતો? શું એ નવી પેઢીના દિલમાં પણ એવું જ ખાસ સ્થાન બનાવી શકશે? જવાબ તો સમય જ આપશે, પણ એક વાત તો પાકી છે, આ ફિલ્મની રાહ જોનારા કરોડો લોકોની આતુરતા અત્યારે તેની ચરમસીમા પર છે.